ભુજ શહેરનાં મોટા બંધ પાસે થયો છરી વડે હુમલો, બે શખ્સોને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
ચેતન ગોસ્વામી નામ છે મારો. હું ગણેશનગરમાં રહું છું. સવારના મારો ભાઈ રિક્ષા હલાવે છે. મારા ભાઈ સવારના રિક્ષા હલાવતો હતો, એને બે જણા આવી ને વાંક વગરનો ગારો આપી, ગચી બેચી ઝાલી અને માર્યો. પછી બપોર પાછળ એ મને વાત કરી તો હું ને મારા ભાઈ ગામમાં અમે વસ્તુ લેવા જતા હતા, તો પાછા એ માણસ ઉहाँ જ બેઠા હોય છે રિક્ષા સ્ટેન્ડ ઉપર. પાછો મારા ભાઈ, મેં મારા ભાઈને કીધું તું ઊભો રહે, હું આવું છું. મારો મોબાઈલનો રિચાર્જ કરાવવા જતો હતો તો એ ઊભો હતો ને મારો ભાઈ પાછા આવીને ગાર બાર લેવા લાગા. એટલે સવારના ખાર હતા, બપોરના કાઢતા હતા. એ હમણાં બપોરના પીને આવ્યા હતા, ઘણા જણા હતા, 4 જણા હતા, પીને આવ્યા હતા ને પાછી ગાર બાર દેવા લાગા. હું જોઈ ગયો, હું આવ્યો, મેં કીધું ભાઈ શું વાત છે, શું કામ તમે મારા ભાઈને ગારું બારું આપો છો? એ કે તું કોણ છો, તું હોય તો તને શું છે? તો મેં કીધું ભાઈ મારો ભાઈ થાય છે, તમે શું કહો? એટલી વારમાં તો એ નશામાં હતા. મેં ખાલી હાથ લગાડ્યો કે મેં ભાઈ મેં મૂકી દો, મારો ભાઈ છે. તો એમાં એ એને એમ કે મેં એને હાથ લગાડ્યો તો ગાર્ડ દીધી મને. મેં કીધું ભાઈ ગાર્ડ ન બોલ તમે. તો ગાર્ડ આપીને પછી ચાકા કાઢી લીધા. નશાની હાલતમાં 4 જણા હતા. મારા ભાઈને ગેચી હાલ લીધી, મને માર્યો, મને હાથમાં વાગી ગયો, માથામાં વાગ્યો. આ આપણે મોટા બંધ કને, આ જુબિલી ગ્રાઉન્ડ કને છે ને એમાં હું મોઢેથી ઓળખી જઈશ. એકનું નામ દિવ્યરાજ છે ને બીજો એનો ભાઈ હતો ને બીજા બે એના ફ્રેન્ડ હતા. ને હું મોઢેથી બધાને ઓળખી જઈશ. બે કને ચાકા હતા ને બે કને પાઇપ હતા. બીજા છોરા હતા ને એના કને પાઇપ હતા, એ પાઇપથી મારતા હતા, આમ ચાકાથી માર્યો હતો.